તો હું જેટલી જગ્યાએ બોલવા ગયો છું, મોટા ભાગે મેં જોયું છે કે પાણીની બોટલ આવે તો એ RaRa પાણીની બોટલ હોય.
આમે આપણું કાઠિયાવાડ તો એવું કહી શકાય શૈલેષભાઈ કે પહેલેથી મહેમાન ગતિમાં મહાન છે એમ કે ત્યાં ભગવાનને ભૂલું પડવું પડે એવી મહેમાન ગતિ આપણી કાઠિયાવાડની હોય છે.
હા, અવ્વલ અવ્વલ. હા,
પેલા આપ જાણો છો એ પ્રમાણે કે પાણી આપણને પેલા લોટામાં ઘરે મહેમાન આવે ત્યારે આપવામાં આવતું.
આવે આપતા હતા.
સૌથી પહેલાં તો આ ઇન્ડસ્ટ્રીઝની અંદર જે ફેલિયર લોકો છે ને, એને અમે કેસ સ્ટડી કર્યા કે ભાઈ, એ લોકોએ એવું શું કર્યું હતું કે આ ઇન્ડસ્ટ્રીઝની અંદર ફેલ થયા.
ઓકે, વાહ. હમ
તો એ એના ઉપરથી અમને ખ્યાલ આવ્યો કે આપણે આટલી વસ્તુ તો નથી જ કરવાની.
એટલે ત્યાં હવે તો એવી પરિસ્થિતિ થઈ હતી કે લોકોએ ગામ ઉપર બોર્ડ મારી દીધા હતા કે ભાઈ, ઠંડા પીણાવાળાએ આ ગામમાં આવવાનું નથી એમ.
આવું.
શરૂઆત અમે શૈલેષભાઈ કરી હતી ત્યારે અમારી કંપનીની પ્રોડક્શન કેપેસિટી પર ડેની બે લાખ બોટલની હતી.
ઓકે,
અમારી કંપની અત્યારે પર ડેની આઠ લાખ બોટલ બનાવે છે.
વાહ.
gpbs ના ચાલુ એક્ઝિબિશન દરમિયાન શૈલેષભાઈ ઘણી બધી કંપનીઓ વાળા અમારા સ્ટોલ ઉપર આવી અને લખાવી ગયા હતા કે સાહેબ, આ એક્ઝિબિશન પૂરું થાય પછી અમારી કંપનીએ પાણી મોકલાવજો.
હમ વાહ
અને એમનો હક અત્યારે ખરેખર અમારી બ્રાન્ડ બનવામાં સૌથી મોટું યોગદાન જીતુભાઈનું રહ્યું આ બાબતે અને gpbs નું રહ્યું એમ.
વાહ, વેરી વેરી. નમસ્કાર મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસમાં ગાંધીનગરના હેલિપેડ ખાતે એક અદ્વિતીય ઉત્સવ થવા જઈ રહ્યો છે અને એ છે gpbs બે હજાર પચીસ. આ gpbs બે હજાર પચીસમાં ગોલ્ડન sponsor તરીકે જોડાયેલા favrito Beveragesના Directos શ્રી અશોકભાઈ અને ભરતભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે વાત કરીશું એમની કંપનીની જર્ની વિશે અને એમને મેળવેલી સફળતા, એમના સપનાઓ અંગે. નમસ્કાર અશોકભાઈ, ભરતભાઈ, આજના આ કાર્યક્રમમાં તમારું સ્વાગત કરું છું. સૌથી પહેલો પ્રશ્ન તો મારા સહિત બધાને એ થાય કે તમારી આ જર્નીની શરૂઆત એ ક્યારથી થઈ અને આ કંપનીની સ્થાપનાનો વિચાર તમને કેવી રીતે આવ્યો?
એમાં શૈલેષભાઈ, એવું છે કે અમારો મૂળ બિઝનેસ છે કોમોડિટી સાથે અમે સંકળાયેલા છીએ.
જી
એટલે અમારી બે કંપની છે, એક કિસાન સિંગતેલ અને એક સારથી સિંગતેલ.
જી
એ બંને કંપનીમાં કોમોડિટીમાં અમુક લિમિટેશન છે ડેવલપિંગની.
હા.
તો અમે વિચાર કરતા હતા કે ભાઈ, આપણે એવી પ્રોડક્ટ હવે ડેવલપ કરીએ કે જેની એક એમઆરપી ફિક્સ હોય અને એને નેશનલ લેવલે આપણે લઈ જઈ શકીએ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી લઈ જઈ શકીએ અને એક બ્રાન્ડની એક ગુડવિલ બને.
જી હમ
તો આવા વિચાર સાથે અમે એક નવી પ્રોડક્ટની શોધમાં હતા અને સર્ચ કરતાં કરતાં અમને આ પ્રોડક્ટ એક ધ્યાન ઉપર આવી કે ભાઈ, બેવરેજીસ એક એવી પ્રોડક્ટ છે કે જેને આપણે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી લઈ જઈ શકીએ છીએ. જે આપણે ઘણી બધી ઇન્ટરનેશનલ અત્યારે પ્રોડક્ટ આપણે જોઈએ છે, એ લેવલ સુધી આપણે એને લઈ જઈ શકીએ છીએ. એટલે આ બેઝ ઉપરથી મારો એક વિચાર આવ્યો કે આપણે બેવરેજ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે જઈએ. હવે
જી, અને તમે શરૂઆત ક્યારથી કરી, કયા વર્ષથી?
શરૂઆત અમે બેવરેજીસની કરી બે હજાર ને સત્તરથી.
ઓકે. અશોકભાઈ, તમે કહ્યું કે બે હજાર સત્તરમાં તમે શરૂઆત કરી, અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, ખાલી સાત વર્ષ થયા.
બરાબર,
સામાન્ય રીતે કોઈ પણ કંપની સાત વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ સંઘર્ષના સમયમાંથી પસાર થતી હોય, સ્ટ્રગલ કરતી હોય, ઘણા તો સાત વર્ષમાં કદાચ પાછા નીચે પણ આવી જાય.
હા, બરાબર,
પણ તમે આ સાત વર્ષની અંદર favrito Beveragesને લોકોની ફેવરિટ કરી દીધી.
રાઈટ,
તો એવું તે શું થયું કે આટલા ટૂંકા ગાળાની અંદર કંપની લોકોનો આટલો પ્રેમ પ્રાપ્ત કરી શકી, આદર પ્રાપ્ત કરી શકી, માર્કેટમાં એટલી બધી સ્પ્રેડ થઈ ગઈ, એની પાછળનું કારણ શું? એવું તમે શું કર્યું?
સાચી વાત છે શૈલેષભાઈ. અમે જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં આવ્યા ત્યારે અમને એટલું બધું નોલેજ નહોતું, પણ બિઝનેસ કેમ કરવો એ અમને ખબર હતી.
જી.
એટલે હું ને ભરતભાઈ શરૂઆત તો અમે ત્યાંથી કરી કે ભાઈ, સૌથી પહેલાં તો આ ઇન્ડસ્ટ્રીઝની અંદર જે ફેલિયર લોકો છે ને એને અમે કેસ સ્ટડી કર્યા કે ભાઈ, એ લોકોએ એવું શું કર્યું હતું કે આ ઇન્ડસ્ટ્રીઝની અંદર ફેલ થયા.
ઓકે. વાહ. હમ
તો એ એના ઉપરથી અમને ખ્યાલ આવ્યો કે આપણે આટલી વસ્તુ તો નથી જ કરવાની.
હમ
ત્યાર પછી અમે જે લોકો સક્સેસ છે આ ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝની અંદર એ લોકોનો કેસ સ્ટડી કર્યો અમે, એ લોકોના ડિસ્ટ્રીબ્યુટરને મળ્યા, એ કંપનીને મળ્યા, એ લોકોની આજુબાજુના કલ્ચરને મળ્યા.
ઓકે.
તો એના ઉપરથી અમને આઈડિયા એવો કે આપણે આટલી જ વસ્તુ કરવાની છે. એક વસ્તુ આ ફાઇન થઈ ગઈ કે ભાઈ, અમારે આટલી જ વસ્તુ કરવાની છે.
જી.
પછી અમે ટેસ્ટ ઉપર અમે આરએનડી કર્યું કે ભાઈ, લોકોને કયો ટેસ્ટ ગમે છે, તો એ ટેસ્ટ ઉપર અમે કામ કર્યું કે લોકો જે ટેસ્ટને પસંદ કરે છે એ જ ટેસ્ટ આપણે બનાવવાના છે.
હમ
પછી પેકેજિંગ ઉપર અમે આવ્યા લાસ્ટમાં, તો કે પેકેજિંગ એક એવી વસ્તુ છે કે આપણે લોકોને સમજાવવું નથી પડતું કે ભાઈ, આ આ અમારી પ્રોડક્ટ છે ને આ એનો ટેસ્ટ છે.
હમ જી.
તો પેકેજિંગની પોતાની એક લેંગ્વેજ હોય છે. તો પેકેજિંગ પણ અમારું એવું બનાવ્યું છે કે જે લોકો જે લેંગ્વેજમાં સમજે છે એ જ લેંગ્વેજમાં અમે પેકેજિંગ બનાવ્યું છે.
હમ
તો બધા જ પેરામીટર એટલે અમે સરસ સેટ કર્યા હતા, એના હિસાબે લોકોએ અમને ઝડપથી એક્સેપ્ટ કર્યા છે. લોકોને અમારે જાજુ સમજાવવું નથી પડ્યું.
બરોબર.
બીજું, અમારી કંપનીની એક સ્પેશિયાલિટી એક એ છે કે કોઈ પણ પ્રોડક્ટ હોય તો એને તમે સ્મેલ કરો અને ટેસ્ટ કરો એટલે તમને બધા રિયલ ટેસ્ટ, જે આપણે માનો કે ઓરેન્જ અમારું કેસરી છે તો કે ઓરેન્જની અંદર જે રિયલ પલ્પ આવતો હોય એનો છાલનો ટેસ્ટ છે, પલ્પનો ટેસ્ટ, એ બધા જ ટેસ્ટ તમને આવે.
હમ ઓકે. હમ
તો અમારી કંપનીની સ્પેશિયાલિટી એ છે કે તમે કોઈ પણ અમારી પ્રોડક્ટ તમે સ્મેલ કરો અને ટેસ્ટ કરો તો તમને નેચરલ ફ્રૂટ તમે ખાતા હોય ને એવું જ લાગે.
જી. ઓકે.
અત્યાર સુધીની ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ કંપની એવું નથી કહેતી કે ભાઈ, અમારી પ્રોડક્ટને તમે સ્મેલ કરો.
જી.
અમે પહેલેથી વન ડે થી આ સ્ટાર્ટ કર્યું છે કે તમે એને ટેસ્ટ કરો અને સ્મેલ કરો.
જી. સ્મેલ કરો.
આ અમારી ટેગલાઇન થઈ ગઈ છે, ટેસ્ટ કરો અને સ્મેલ કરો.
જી, સ્મેલ કરો. જી,
જો તમે એક વખત અમારી કંપની આવી જાઓ તો તમે બીજી વખતે કોઈ પણ પ્રોડક્ટને લેશો તો તમારા માઇન્ડમાં એ સેટ જ આવશે કે આને સ્મેલ કરવાની છે અને ટેસ્ટ કરવાની છે.
બરોબર.
તો એ લેવલથી અમે આ પ્રોડક્ટને ડેવલપ કરી છે અમે એમ.
ઓકે, તમે બહુ સરસ વાત કરી કે ખાસ તો કેસ સ્ટડી, જે ફેલ ગયા છે તે, જે સક્સેસ ગયા છે તે, પછી ટેસ્ટ, અને પછી તમે જે વાત કરી કે લોકોને તમે નેચરલ સ્મેલ સાથેનો ટેસ્ટ આપ્યો.
હા, રાઈટ, હા
ભરતભાઈ, આપ કંપનીના ડિરેક્ટર છો અને કંપનીની આખી યાત્રા સાથે આપ સાક્ષી તરીકે જોડાયેલા છો. બહુ ટૂંકા ગાળાની અંદર કંપની આટલી સફળ રહી, લોકોએ ખૂબ સ્વીકારી, તો તમારી આ યાત્રા કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર બહુ સરળતાથી જ આમ ચાલતી હતી કે પછી પ્રશ્નો તો બાકીનાને આવતા હોય એમ તમને આવ્યા છે? અને જો પ્રશ્નો આવ્યા હોય, સાથે સાથે બીજો પ્રશ્ન પૂછી લઉં કે પ્રશ્નો આવ્યા હોય તો એને તમે કેવી રીતે ટેકલ કર્યા છે, કયા પ્રશ્નો હતા, કેવી રીતે ટેકલ કર્યા છે, એ થોડી વાત કરો.
આમ તો શૈલેષભાઈ, એવું કહી શકીએ કે અમારા માટે ફિલ્ડ બિલકુલ નવું હતું.
જી,
જ્યારે અમે આ ફિલ્ડમાં એન્ટર થવાનું વિચાર્યું ત્યારે કઈ પ્રોડક્ટ કઈ કંપનીની છે એ પણ અમને ખ્યાલ નહોતો.
હા હા
ગ્રાઉન્ડ લેવલે મેં અને અશોકભાઈ અમે બંને જઈને ખૂબ સારી રીતે પેલા સર્વે કર્યું હતું અને ઘણી બધી લોકોને જે ચેલેન્જીસ આવતી હોય છે ને ત્યાર પછી લોકો એના ઉપર કામ કરતા હોય છે.
હા, બરોબર.
એટલે અમારી ઘણી બધી પ્રિપરેશન એવી પણ હતી કે લોકોને જે ચેલેન્જીસ આવે છે એની સામે અમે કેવી રીતે ઊભા રહી શકશું, કારણ કે આ ફિલ્ડમાં સૌથી મોટો રેશિયો છે ને એ ફેલિયરનો રેશિયો છે.
હમ એક્ઝેક્ટ.
એટલે એની અમે થોડીક પ્રિપેરેશન કરી હતી, પણ સૌથી મોટી પરિસ્થિતિ તો અમારા માટે ચેલેન્જ રૂપ એ બની શૈલેષભાઈ કે કોવિડ જેવી વિકરાળ પરિસ્થિતિમાંથી અમારે પસાર થવું પડ્યું.
હમ ઓકે, હા,
અને સૌથી મોટી જો કોઈ ઇફેક્ટ આવી હોય કોવિડની તો એ બેવરેજ અને આઈસ્ક્રીમ ઇન્ડસ્ટ્રીઝ ઉપર હતી.
એક્ઝેક્ટ.
એટલે ત્યાં હવે તો એવી પરિસ્થિતિ થઈ હતી કે લોકોએ ગામ ઉપર બોર્ડ મારી દીધા હતા કે ભાઈ, ઠંડા પીણાવાળાએ આ ગામમાં આવવાનું નથી એમ.
આવું નહીં.
તો આવી વિકટ પરિસ્થિતિમાં એક થરલ બિઝનેસમેન જે રીતે એક સ્થિરતાનો કરી શકતા હોય એવી રીતે અમે એકદમ સ્થિર રહી અને હજી આમાં કેવી રીતે આપણે બહાર નીકળી શકીએ એના માટે એની અમે ઘણી બધી મહેનત કરી, સ્ટ્રગલ કરી, ખૂબ સરસ ઓબ્ઝર્વેશન કર્યું. અમારા જે ડિસ્ટ્રીબ્યુટરો હતા એ પણ ક્યાંક ને ક્યાંક એમાં નાના લેવલના હોય તો ક્યાંક નાસીપાસ થતા હોય છે, તો એ બધાને પણ મોટિવેટ કરી અને ફિલ્ડ સાથે સંકળાય અને એમને ખૂબ સારી રીતે કામ કરવા માટે અમે એમને મોટિવેટ કર્યા હતા અને એ પ્રમાણે એ લોકોએ ખૂબ સારું વર્ક કર્યું, જેના કારણે અમને ઘણી બધી રીતે ખૂબ હાર્મફુલ રહ્યું અને ખૂબ લોકોએ એ દરમિયાન અમને પ્રેમ આપ્યો એમ.
હમ જી. હમ
કારણ કે ત્યારે પરિસ્થિતિ એવી હતી કે લોકોને પાણી મળતું નહોતું અને ત્યારે અમારા ડિસ્ટ્રીબ્યુટરો એમને ખૂબ સારા સહયોગથી અમારી પ્રોડક્ટને ઘર ઘર સુધી પહોંચાડવાનો એક યથાયજ્ઞ કર્યો હતો.
હમ હમ જી.
તો અમે સારી રીતે એમાં સ્ટ્રગલ એ મોટી હતી. ત્યાર પછી અમે બંને ભાઈઓએ નાનામાં નાના ટાઉન સુધી શૈલેષભાઈ અમે પોતે જઈ અને માર્કેટમાં ગયા છીએ અને નાનામાં નાના ડિસ્ટ્રીબ્યુટરમાં ઘણી વખતના તો અમારા ફોટા શૈલેષભાઈ એવા બધા પડ્યા છે કે અમે ક્યાંય બાકડા ઉપર, બસ સ્ટેન્ડના બાકડા ઉપર બેસીને એમની સાથે વાતચીત કરતા હોય.
હમ હમ બે બરોબર. ડિરેક્ટર પદ એક બાજુ મૂકી દીધું હોય.
હા, એટલે ત્યારે આમ કહેવાય ને કે ભાઈ, આપણા માટે કંપની પ્રાયોરિટી છે, તો હંમેશા કંપનીને ફર્સ્ટ પ્રાયોરિટી આપીને એના ઉપર જ અમે કામ કરી અને સ્ટ્રગલમાંથી પસાર થઈને અમે આ લેવલે પહોંચ્યા છીએ.
બિલકુલ.
શરૂઆત અમે શૈલેષભાઈ કરી હતી ત્યારે અમારી કંપનીની પ્રોડક્શન કેપેસિટી પર ડેની બે લાખ બોટલની હતી.
ઓકે.
કોવિડની પરિસ્થિતિ હોવા છતાંય આજે આટલા સમય પછી અમારી કંપની અત્યારે પર ડેની આઠ લાખ બોટલ બનાવે છે.
વાહ, બહુ સરસ.
અને અમારું વિઝન હજી ખૂબ મોટું છે અને પ્રમાણેની મહેનત અને પ્લાનિંગથી કામ કરીએ છીએ અને ખૂબ ઝડપથી અમે અચીવ કરીશું.
વાહ, ખૂબ સરસ. અશોકભાઈ, હવે એક વાત તમારી પાસેથી જાણવી છે.
જી.
હમણાં જ ભરતભાઈ કહેતા હતા કે બે લાખ બોટલથી શરૂઆત કરી આઠ લાખે પહોંચ્યા, સપનું તો હજી બહુ મોટું છે.
આઠ લાખ સુધી મોટું છે, હા.
તો આમ તમારી પ્રોડક્ટની રેન્જ કેટલીક છે? આઠ લાખ બોટલ હોય પણ અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ જે હોય એ એની રેન્જ કેવી છે એ અંગે વાત કરો ને.
જી શૈલેષભાઈ, અમે અત્યારે સોળથી વધારે ફ્લેવર્સ બનાવીએ છીએ અને ટોટલ અમે બેતાલીસ એસકેયુથી પણ વધારે અમારા એસકેયુ છે અત્યારે.
જી. ઓહો. અને એક તો તમારી જે અલગ અલગ પ્રકારની ફ્લેવર્સ છે, તો અમુક બોટલોના નામ તો મેં સાંભળ્યા છે કે ભાઈ કોઈને તમે કેસરી નામ આપ્યું છે, આજના છોકરાઓને, યંગ જનરેશનને ફેસબુક સાથે બહુ પ્રેમ છે, તમે એફબી નામ આપ્યું છે.
જી. હા જી.
અલગ અલગ પ્રકારની પ્રોડક્ટના આવા વિશિષ્ટ નામ આપ્યા છે કે લોકોને તરત જ આમ હોઠે ચડી જાય.
યાદ આવી.
તો એની પાછળનું કારણ શું એમ? તમે આવા નામ કેવી રીતે પસંદ કર્યા? એક બે બીજી એની પાછળની કોઈ હિસ્ટ્રી હોય તો એ જ વાત કરો.
હા, નામ સિલેક્ટ કરવાનું મેઇન રીઝન એવું છે કે ભાઈ અમારું પહેલેથી નેચર એવું છે કે કોઈ પણ કામ કરીએ ને તો એને કેસ સ્ટડી કરીને પછી આગળ વધવું એમાં એમ.
જી. ઓકે.
તો અમે એવું જોયું કે ભાઈ લોકો બ્રાન્ડ ક્યારે બને કે જ્યારે લોકો માંગે ત્યારે, પણ લોકોને એ માંગે ક્યારે કે જ્યારે એને નામ યાદ રહે ત્યારે.
જી. હમ.
તો એવું નામ અમે દરેક પ્રોડક્ટનું આપવાનો પ્રયત્ન કર્યો છે કે લોકો એ નામથી પરિચિત હોય. જેમ કે આપણું એફબી છે, તો કંપનીનું પ્રોડક્ટનું નામ છે ફ્રૂટ બ્લાસ્ટ, પણ લોકો એફબી એટલે ફેસબુકથી એક એવી વ્યક્તિ નહીં હોય કે જે ફેસબુકથી નહીં ઓળખતી હોય, એને પરિચિત નહીં હોય.
હા. ઓકે. પરિચિત ના હોય, બરોબર.
તો લોકોએ અમારી પહેલી પ્રોડક્ટ જો નામથી કોઈ મંગાણી હોય તો એફબી છે.
ઓકે.
તો આ એની પાછળની દરેક પ્રોડક્ટની પાછળ એક એક સ્ટોરી છુપાયેલી છે.
ઓકે. હા.
જેમ કે હું તમને વાત કરું કેસરીની, તો કેસરી છે તો રૂરલ એરિયામાં જઈએ ને તો એ લોકો નામથી ઓછું માંગતા હોય, પણ એમ કે કાળી આપો, પછી એફએલ છે તો એને એમ કહેતા હોય કે લીલી આપો, કેસરીને કેસરી આપતા હોય.
જી. આ કેસરી. હા હા. લીલી આપો.
તો અમે લોકોને અત્યારે એમ કહ્યું કે બ્રાન્ડ નેમ જ અમે કેસરી આપી દીધું.
બરોબર. વાહ.
એટલે લોકો અત્યારે આજે આને કેસરીના નામથી જ ઓળખે અને કેસરીના નામથી જ પ્રોડક્ટ માંગે છે.
જી.
તો રૂરલ એરિયામાં અત્યારે એવું બનવા માંડ્યું છે કે બીજી કોઈ કંપનીની પ્રોડક્ટ માંગે ને તો એને એમ કહે છે કે કેસરી આપો તો, એટલે આપણું બ્રાન્ડિંગ તો એમાં જ થાય છે એમાં એમ.
<laughs> જી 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 જી.
તો દરેક પ્રોડક્ટની પાછળ એક એક સ્ટોરી છુપાયેલી છે.
હા
માનો કે ભાઈ કડક જીરા સોડા છે આપણી, તો કડકની અંદર એ સેમ એવું છે કે કડકમાં કોઈ પણ સ્ટેટમાં જઈએ.
હા હા.
અને બીજું મેં તમને કીધું કે ભાઈ અમે નેશનલ ઇન્ટરનેશનલ સુધી જવા માંગીએ છીએ, તો એફબી નામે એવું છે કે નેશનલ ઇન્ટરનેશનલ લેવલે લોકો એને ઓળખે છે એમ.
બધે. યસ યસ, બિલકુલ બિલકુલ.
તો કડક નામે સેમ એવું છે કે આની વિશેષતા એવી છે કે તમે બોટલને તમે આમ વાંચો તો કડક વચાશે ને તમે ઉલટું વાંચો ને તો એ કડક જ વચાશે આમાં એમ.
વાહ, હા, આવું ક્યારેય વાંચ્યું નહોતું, આ પહેલી વખત સીધું જ વાંચ્યું હતું, પણ પહેલી વખત એ અવળું વાંચતાય શીખવાડ્યું.
હા, અને બીજું બેવરેજ ઇન્ડસ્ટ્રીઝની અંદર માનો કે આવો લોગો કોઈ નહીં બનાવ્યો હોય કે કડક એટલે મૂછોનો લોગો એમ, તો આજે રૂરલ એરિયામાં જાય ને તો છોકરાઓ ગાડીની પાછળ પાછળ આવતો હોય કે ઓલી મૂછોવાળી ગાડી એવી, મૂછોવાળી ગાડી એવી એમ, તો લોકોને ઝડપથી યાદ રહી જાય છે.
જી જી હા હા
યુનિક વેથી અમે જવા માટે કાયમ ટેવાયેલા છીએ. અને દરેક સ્ટેટની અંદર આપણે જઈએ તો કડક લોકો નામથી પરિચિત હોય છે.
વેરી નાઇસ.
કડક ચાય છે, કડક રાજસ્થાનમાં જઈએ તો કડક મૂછે છે.
હમ
દરેક જગ્યાએથી અલગ અલગ લોકો કડક નામથી પરિચિત હોય, એટલે દરેક પ્રોડક્ટના નામ અમે એવી રીતે સિલેક્ટ કર્યા છે કે લોકોને ઝડપથી યાદ રહી જાય અને ઝડપથી રિપીટ એ લોકો માંગે.
જી, Okay, very nice. તમે એક ખૂબ સરસ આ વાત કરી કે તમે તમારી બ્રાન્ડના નામ ખાલી ગુજરાત કે ભારત પૂરતા મર્યાદિત નહીં, પણ આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવાનું છે, એ પ્લાનિંગ સાથે જ રાખેલા છે.
જી, પ્લાનિંગ સાથે પાક્કું.
હવે એક બાબતની ચર્ચા મારે એ કરવી છે કે માર્કેટમાં જ્યારે આંટા મારતા હોય, મારે તો એક મોટિવેશનલ સ્પીકર તરીકે અનેક જગ્યાએ બોલવા જવાનું થતું હોય, તો હું જેટલી જગ્યાએ બોલવા ગયો છું મોટા ભાગે મેં જોયું છે કે પાણીની બોટલ આવે તો એ RaRa પાણીની બોટલ હોય.
બરાબર
કોઈ પણ જગ્યાએ હું અલગ અલગ ગુજરાતના મોટા મોટા જેટલા શહેરમાં ગયો છું, કોર્પોરેટ કંપની હોય, કોઈ સામાજિક કાર્યક્રમ હોય, તો RaRa છે તો ફેવરિટોની એક અદ્ભુત બ્રાન્ડ બની ગઈ છે.
બરાબર બરાબર.
મને એક તો તમારી પાસેથી એ જાણવું છે કે આ RaRa નામ એટલું સરસ છે, ખાલી એનો અર્થ શું થાય છે એમ, રારાનો અર્થ?
રારાનો મિનિંગ થાય છે એક્વા વોટર થાય છે એકચ્યુઅલમાં,
ઓકે, એટલે શુદ્ધ પાણી, બહુ જ શુદ્ધ પાણી.
શુદ્ધ પાણી, શુદ્ધ પાણી.
કે હમણાં જ મેં વાત કરી કે મારે બહાર બધે જવાનું થાય, હવે બધે RaRa જોવા મળે છે. આજથી અમુક વર્ષ પહેલા જ્યારે કાર્યક્રમોમાં જતો તો બીજી મલ્ટીનેશનલ કંપનીઓની બ્રાન્ડ ત્યાં જોવા મળતી, એની સ્થાને હવે RaRa આવી ગઈ. તો આ મલ્ટીનેશનલ કંપનીઓની બ્રાન્ડની સ્થાને RaRa આવી ગયું. રારાએ એવું શું કર્યું કે એ આવી પ્રખ્યાત કંપનીઓની સામે રિપ્લેસ થઈ ગઈ?
બહુ સાચી વાત છે શૈલેષભાઈ કે અત્યારે તમને ઓલમોસ્ટ જગ્યાએ જાશો તો તમને RaRa જ જોવા મળશે.
જી
રારાનો આમ કહીએ ને તો બહુ હજી ટૂંકો ટાઈમ જ થયો છે, જનરલી છ જ મહિના થયા છે આપણી પ્રોડક્ટ માર્કેટમાં આવી એને.
હા જી
પણ આ પ્રોડક્ટનો જન્મ આમ જોઈએ શૈલેષભાઈ તો દોઢ વર્ષ પહેલા અમારા મગજમાં થયેલો છે.
હા
અને દોઢ વર્ષ આ પ્રોડક્ટને અમે પહેલા આખે આખી સ્ટડી કરી કે ભાઈ આ પ્રોડક્ટ માર્કેટમાં કેવી રીતે આપણે લોન્ચ કરવી જોઈએ, કેવી રીતની પ્રોડક્ટ ડિઝાઇન કરવી જોઈએ.
હમ
તો એના પાછળનો આખે આખો આ પ્રોડક્ટમાં અમારો સેમ કેસ સ્ટડી છે અને માર્કેટની આખી જે ડિમાન્ડ હતી લોકો જે અત્યારે સેમ કન્સેપ્ટમાં જતા હતા, આપણે બધા જનરલી શૈલેષભાઈ આપણી મેન્ટાલિટી એવી હોય કે ભાઈ પાણીમાં શું હોય?
હા, બરોબર.
પેલા આપ જાણો છો એ પ્રમાણે કે પાણી આપણને પેલા લોટામાં ઘરે મહેમાન આવે ત્યારે આપવામાં આવતું હતું.
હા, આપતા હતા.
ત્યાર પછી થોડુંક એમાં હાઇજીન થયું કે આપણે પ્લાસ્ટિકના ગ્લાસમાં લોકો સર્વ મીંડા કરવા.
જી.
ત્યાર પછી લોકો પેક બોટલમાં આપવાનું શરૂ થયું.
હા,
પણ છતાં એક ક્યાંક ને ક્યાંક લોકો ખબર નહીં કેવી રીતે વિચારતા હશે, પણ હવે એમ કરતા કરતા પાણીમાં એટલી બધી ઘણી બોટલો આવે છે કે જેમાંથી કેપ એકદમ નાની હોય છે.
બિલકુલ.
માત્ર એક જ કન્સેપ્ટ છે કે પાણી આપણે પેક બોટલમાં આપવું છે.
હમ
હવે આપણે મહેમાનને પાણી એટલા માટે આપતા હોઈએ છીએ કે આપણી સ્પેશિયાલિટી, આપણે એમને હાઇજીન સર્વ કરવું છે એના માટે.
બિલકુલ.
તો એની જગ્યાએ મહેમાનને જ્યારે બોટલ આપીએ ને ત્યારે ખોલતા હોય ને ત્યારે મહેમાનના કપડાં ખરાબ થાય છે, પાણી સીધું કપડા ઉપર ઢોળાતું હોય છે.
એવો એવો લગભગ અનુભવ બધાને થયો છે ને એમાં હું પણ છું.
<laughs> એટલે સાચી વાત છે કે ખાસ કરીને બોટલ કોર્પોરેટમાં થતી હોય છે ને ત્યાં આવા ઇસ્યુ જ આવતા હોય છે.
હા
તો એના કારણે અમને એવું થયું કે ભાઈ માર્કેટમાં એક સારી એવી ડિમાન્ડ છે ને સારી પ્રોડક્ટની એક જગ્યા છે, તો એને લઈ અને અમે પ્રોડક્ટનું ડેવલપમેન્ટ ચાલુ કર્યું.
જી.
આમે આપણું કાઠિયાવાડ તો એવું કહી શકાય શૈલેષભાઈ કે પહેલેથી મહેમાન ગતિમાં મહાન છે એમ કે ત્યાં ભગવાનને ભૂલું પડવું પડે એવી મહેમાન ગતિ આપણી કાઠિયાવાડની હોય છે.
હા, અવલ અવલ. હા,
તો પહેલી મહેમાન ગતિની શરૂઆત હંમેશા શૈલેષભાઈ પાણીથી થતી હોય છે.
પાણીથી થાય.
તો એ શરૂઆત માટે અમે જ્યારે કોઈ પણ કોર્પોરેટમાં આવતું હોય છે તો ત્યારે એ કંપનીની એક ઇમેજ, એની એક ગુડવિલમાં વધારો કરવાનું કામ એ RaRa વોટર કરે છે.
હમ ગુડ.
એટલે લોકોએ ખૂબ પ્રેમ વરસાવ્યો, ખૂબ સારી રીતે એમને સ્વીકારી.
જી.
અને ખાસ કરીને આમ આપણે કહીએ શૈલેષભાઈ તો રાજકોટ એ પહેલેથી એક જનેતાના રૂપમાં આપણે જોઈએ છીએ.
હમ
આજની તારીખે પ્લેનથી પેનથી લઈને પ્લેન સુધીના દરેક પાર્ટ્સ રાજકોટમાં બને છે.
પ્લેન સુધીના સ્પેર પાર્ટ બને છે.
એન્જિનિયરિંગમાં દુનિયા લેવલે રાજકોટનો ડંકો વાગે છે.
જી.
તો આ ફિલ્ડમાં પણ રાજકોટનો ડંકો વાગે ને એવી જ શરૂઆત આપણે એમાં શૈલેષભાઈ કરી છે. અને તમને ખરેખર જાણીને આનંદ થશે કે આપણું પાણી અહીંયાથી સાઉથ આફ્રિકા અને જર્મની જવાનું ચાલુ થઈ ગયું છે.
વાહ. હા, વાહ, શું વાત છે. હા હા, ગ્રેટ.
હા, એટલે લોકોને જે જરૂરિયાત છે, એક કોર્પોરેટમાં એક જરૂરિયાત છે ને એના ધ્યાનમાં રાખીને આપણે પ્રોડક્ટ આખી ડિઝાઇન કરી છે શૈલેષભાઈ.
હમ
અને ખૂબ સરસ આ છ મહિનાની અંદર લોકોએ એમને જે પ્રેમ આપ્યો છે એ અદ્ભુત છે. એ કદાચ હું વ્યક્ત નહીં કરી શકું, પણ એટલો સરસ પ્રેમ અમને આપ્યો છે લોકોએ.
હા
અને એમાં સૌથી વધારે જો અમને કોઈ બેનિફિટ થયો હોય તો બે હજાર ચોવીસમાં જે gpbs થયું ત્યારે, આમ તો જીતુભાઈ અમારા મિત્ર છે, તેમનો એવો આગ્રહ હતો કે તમે આમાં એક sponsor તરીકે જોડાવે.
જી. જી. ઓકે.
પણ ત્યારે અમને એવું થતું હતું કે આટલું બધું બજેટ આમાં આપીને કેવી રીતે જોડાવવું જોઈએ એમ.
હમ
એટલે ત્યારે થોડુંક પર્સનલી કહું તો મને એવું લાગતું હતું કે આ ન કરીએ તો ચાલશે એમ. પણ જીતુભાઈ આમ હકથી કીધું કે નહીં, આ તો તમારે કરવું જ પડશે ને તમે કરો.
હમ
અને એમનો હક અત્યારે ખરેખર અમારી બ્રાન્ડ બનવામાં સૌથી મોટું યોગદાન જીતુભાઈનું રહ્યું આ બાબતે અને gpbs નું રહ્યું એમ.
વાહ, very very nice.
એટલે એક પ્લેટફોર્મમાં રારાને જે મળ્યું ને રારાના gpbs જ લોન્ચિંગ થયું અને ત્યાં આપણે એમ કહી શકાય કે રાજકોટનું અત્યાર સુધીનું સૌથી મોટા મોટું એક્ઝિબિશન gpbs થયેલું હતું અને એમાં અમારી RaRa લોન્ચ થઈ ને એમાં આખું ગુજરાત અને ભારત દેશને આવ્યો હતો અને ત્યાં લોકોએ જે એને એનો ટેસ્ટ, એની પેકેજિંગ, એ બધું જે જોયું એના કારણે લોકોએ એને ખૂબ પસંદ કરી.
ઓકે. થયું, બરોબર. જી જી
gpbs ના ચાલુ એક્ઝિબિશન દરમિયાન શૈલેષભાઈ, ઘણી બધી કંપનીઓ વાળા અમારા સ્ટોલ ઉપર આવી અને લખાવી ગયા હતા કે સાહેબ, આ એક્ઝિબિશન પૂરું થાય પછી અમારી કંપનીએ પાણી મોકલાવજો, અમે પાંચ પાંચ દસ દસ બોક્સ ઉતારીએ છીએ પણ તમે મોકલાવજો, અમે પચાસ પચાસ બોક્સ ઉતારશું.
હમ વાહ વાહ, Okay, great.
આટલી અદ્ભુત અમને ત્યાંથી રિસ્પોન્સ મળ્યો અને ખૂબ સરસ રીતે અમે રારાને ડેવલપ કરી શક્યા છીએ.
હા
હા, અને ફ્રેન્ચાઇઝી માટે પણ એવું કહી શકીએ શૈલેષભાઈ કે અધર સ્ટેટમાંથી લોકો અમારો એપ્રોચ કરે છે કે તમે અમને અહીંયા કામ આપો, અમે તમારું RaRa અહીંયા ડેવલપ કરશું.
હા, ઓકે.
એટલે
પણ હમણાં જ હમણાં જ તમે જે વાત કરી કે છ મહિના પહેલા gpbs ની અંદર હજુ લોન્ચ થાય છે, કારણ કે જાન્યુઆરીમાં હતી, અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ તો અત્યારે હજુ જુલાઈ મહિનો ચાલે છે, એટલે છ મહિના હજુ થયા અને તમે આફ્રિકામાં પહોંચી ગયા, તમે જર્મનીમાં પહોંચી ગયા, તમે ભારતના અલગ અલગ સ્ટેટમાં પહોંચી ગયા, તમે એક બ્રાન્ડ બનાવી દીધી અને gpbs તમારી આ બ્રાન્ડ બનાવવામાં બહુ મહત્વનું યોગદાન પણ આપ્યું.
હા, બસ જી, સો ટકા સાચી વાત છે.
gpbs જે યોગદાન આપ્યું એની સાથે સાથે આ સરસ બ્રાન્ડ બની ટૂંકા ગાળામાં, એમાં બીજા કોઈનું યોગદાન પણ ખરું?
આમ કહી શકાય શૈલેષભાઈ કે અમારી કંપનીના પેકેજિંગનો એક લુક છે, અમારી જે કંપનીના જે સેલ્સ પર્સન છે કે જે લોકો અત્યારે સર્વિસ આપવા માટે અને સેલ્સ માટે જાય છે, તો એમનો પણ આમાં અમને ખૂબ સારું યોગદાન રહ્યું છે.
જી, ઓકે,
અને અત્યારે તો એવું કહી શકાય કે અમારી કંપની ત્યાં સુધીની સર્વિસ આપે છે કે જનરલી કેવું હોય કે લોકો દુકાનની બહાર થપ્પો મારીને આપી દેતા હોય છે, પણ અમારી કંપની વીસમા માળે કે બાવીસમા માળે ઓફિસ હોય ને ત્યાં સુધી એમને સર્વિસ આપવા જાય છે.
હમ વાહ, પહોંચાડે.
એમની કે પેન્ટ્રીમાં જ્યાં એમની જગ્યા હોય ત્યાં વ્યવસ્થિત રીતે ગોઠવી અને કામ આપે છે. એટલે ઇવન આમ કહીએ તો અમારા loader, sales person, company director બધા જ લોકોનું આમાં ખૂબ સરસ યોગદાન, અમારા ડિસ્ટ્રીબ્યુટરોનું પણ ખૂબ સારું યોગદાન રહ્યું છે કે જેના કારણે લોકો સુધી અમે કાયમી માટે પહોંચી શકીએ છીએ.
ઓકે, તમારા કોઈ આવા ડિસ્ટ્રીબ્યુટર, ડીલર, સેલ્સ એજન્ટ એમની કોઈ એવી એકાદી ઘટના કે જ્યાં એનું ડેડિકેશન બતાવતી હોય એવું કંઈ હોય તો એકાદ ધ્યાનમાં મૂકો કે જેથી કરીને બાકીના લોકોને પણ ખ્યાલ આવે.
તમે તો શૈલેષભાઈ, મને એક કિસ્સો અમારા એક ડિસ્ટ્રીબ્યુટરનો યાદ છે કે જે RaRa લોન્ચ થયું એ પહેલાનો છે, પણ મને શેર કરવો ગમશે તમારી સાથે.
જી, ઓકે
અમારા સુરતના એક ડિસ્ટ્રીબ્યુટર છે ચિરાગભાઈ ભુવા, કે જેમણે કોવિડની પહેલા જ આપણું કામ ફેવરિટોનું ચાલુ કર્યું હતું એમણે.
ઓકે, હમ
અને કોવિડની પરિસ્થિતિમાં આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે સૌ બધા ડિસ્ટર્બ હતા.
મુશ્કેલીમાં.
એવી જ રીતે એમનો પરિવાર, ખાસ કરીને એમના દાદાનું નિધન થઈ ગયું અને એમના પરિવારના પાંચ લોકો હોસ્પિટલાઇઝ હતા.
જી
શૈલેષભાઈ, ત્યારે પણ એ લોકોએ સર્વિસ આપવાનું બંધ નથી રાખ્યું.
ઓહો.
જનરલી લોકોને ક્યાંય નાની મોટી મુશ્કેલી હોય તો કે કાલે જઈશું એમ, આવી પરિસ્થિતિમાં પણ એમણે સર્વિસ રેગ્યુલર આપી છે.
હમ હમ
અને એમના દાદાનું પાણી ઢોળ ચાલતું હતું ત્યારે એક કસ્ટમરનો ફોન આવ્યો કે ભાઈ, મને માલ જોઈએ છે.
હમ હા
ચિરાગભાઈ એવું કીધું, હું તમને એક કલાક પછી મોકલાવું છું. તો ત્યારે એમણે એવું કીધું કે ભાઈ, મારા દાદાનું પાણી ઢોળ ચાલે છે, મને કલાક જેવો સમય લાગશે એમ.
યસ
તો સામે કસ્ટમરે એવું કીધું કે નહીં, મને અત્યારે જ જોઈએ છે.
હા
ચિરાગભાઈ આવી પરિસ્થિતિમાં પણ એક મિનિટ વિચાર્યા વગર એમને તરત ત્યાં માલ પહોંચાડવાની વ્યવસ્થા કરી. આવા ડેડિકેશન સાથે શૈલેષભાઈ એમણે જે કામ કર્યું છે ને, એના કારણે લોકોએ અમારી favrito અને રારાને ખૂબ પસંદ કરી છે.
એટલે તમે જે આ ઘટના કહો છો, જ્યારે તમારી પાસે આખી આવી ટીમ હોય ત્યારે તમને ઇન્ટરનેશનલ માર્કેટ પર છવાતા કદાચ કોઈ ના અટકાવી શકે. એક બાબત હવે એ જાણવી છે કે તમારી જે આ અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ માર્કેટમાં આવે છે, એમાં ખાસ કરીને RaRa, પણ એની નાની બોટલ અમે જોઈ છે.
RaRa.
હવે કંઈ એમાં આગળ બીજું કંઈ વિઝન ખરું? અત્યારે તો હમણાં તમે જે વાત કરતા હતા કે અલગ અલગ પ્રોડક્ટ ઘણી બધી છે, પણ બીજું કંઈ નવું? કારણ કે લોકો એ દિલ માંગે મોર, હવે favrito પાસે વધારે માંગશે, વધારે અપેક્ષા રહેશે, તો favrito શું વિચારે છે લોકોને વધારે આપવા માટે?
શૈલેષભાઈ, ખાસ તો હવે ધીમે અમે અત્યારે બસો એમએલની RaRa લોન્ચ કરેલી છે અને ટૂંક સમયમાં માર્કેટની ડિમાન્ડ છે, ખાસ કરીને હોટેલ સેક્ટર છે, કેટરિંગ સેક્ટર છે, એ લોકોની ડિમાન્ડ છે કે અમને મોટું પેકિંગ પણ જોઈએ છે.
જી હમ
એટલે ટૂંક સમયની અંદર અમે પાંચસો એમએલ, સાડી સાતસો એમએલ અને એક લીટર બોટલને અમે લાવીએ છીએ.
વાહ,
અને ખાસ કરીને અત્યારે આપણું જે પ્લેસમેન્ટનું આપણે કહી શકીએ શૈલેષભાઈ, તો લગુન છે, ફિનિક્સ છે, લોર્ડ્સ છે, આવી હોટલોમાં આપણું અત્યારે ઓલરેડી પ્લેસમેન્ટ ચાલુ છે, એ આપણા કસ્ટમર છે.
ચાલુ છે. હમ
કંપનીઝની વાત કરીએ તો પાન એગ્રી છે, કેપ્ટન ટ્રેક્ટર છે, આવી મોટી મોટી કંપનીઓમાં પણ આપણું પ્લેસમેન્ટ અત્યારે ચાલુ છે.
જી
શોરૂમની વાત કરવામાં આવે તો જે સજાવટ છે, જે કામદાર છે, બ્લુ ક્લબ છે, તો આવા જે સારા સારા શોરૂમ છે, કારના શોરૂમ છે, તો એ સારી સારી જગ્યાએ આપણું પ્લેસમેન્ટ ઓલરેડી અત્યારે ચાલુ છે. અને લોકો અમને ખરેખર આનંદ એ શૈલેષભાઈ વધારે થાય છે કે લોકો સામેથી અમારો અપ્રોચ કરે છે કે ભાઈ, અમને પાણી જોઈએ છે.
હા જી હા
આજની જ વાત કરું અત્યારની રિસન્ટલી કે અત્યારે એક યુએસ પીઝાનું ઓપનિંગ છે સાહેબ, એનો ગઈકાલે સ્પેશિયલી શૈલેષભાઈ ફોન આવ્યો કે મને પાણી તો RaRa જ જોઈશે.
હમ વાહ વાહ,
અને ઘણી વખત આનંદ એટલા માટે વધારે અદ્ભુત થાય છે કે કેટરિંગ વાળા લોકો એવું કહેતા હોય છે કે લોકો એવું કહે છે કે ભાઈ, મારા પ્રસંગમાં તમારે જે વસ્તુ વાપરવી એ વાપરજો, પાણી તો મને RaRa જ જોઈશે એમ.
પાણી આરાધનું છે, બરોબર. <laughs>
તો બેસ્ટ મયુર છે, અમિત કેટરર્સ છે, પારિજાત છે, જે રાજકોટના નામાંકિત કેટરર્સો છે કે જેમણે પણ અમને ખૂબ અદ્ભુત સહયોગ આપ્યો છે અને ખૂબ સારી રીતે આપણું પ્લેસમેન્ટ થયું છે.
જી
એટલે એક બ્રાન્ડ બનવામાં બધાનું ખૂબ અમને યોગદાન મળેલું છે શૈલેષભાઈ.
Very good. RaRa બ્રાન્ડની જર્નીની પણ બહુ જ સરસ વાત કરી. તમે એ કહ્યું કે છ મહિના પહેલા હજુ રારાને કોઈ ઓળખતું નહોતું, તમે gpbs બે હજાર ચોવીસમાં sponsor થયા, થોડો ખર્ચો કર્યો, પણ તમે જે વાત કરીને એ પ્રમાણે એવું લાગે છે કે કરોડો રૂપિયા ખર્ચવા છતાં જે બ્રાન્ડને એક સ્ટેજ ના મળે એ તમને સ્ટેજ મળી ગયું. હવે gpbs બે હજાર પચીસ ગાંધીનગરમાં થઈ રહી છે, gpbs બે હજાર ચોવીસ કરતા મોટા સ્કેલ પર થઈ રહી છે.
જી જી
વિદેશમાંથી પણ અનેક ગ્રાહકો ત્યાં આવવાના છે, અનેક બાયર્સ ત્યાં આવવાના છે અને એમાં તમે ગોલ્ડ સ્પોન્સરર બન્યા છો.
જી.
મારે એ જાણવાનો પ્રયત્ન કરવો છે તમારી પાસેથી કે તમને આમ સાવ સહજતાથી ઈચ્છા થઈ ગઈ હતી ગોલ્ડ સ્પોન્સરર બનવાની, અને આ gpbsમાં જોડાવાને કારણે ખરેખર બેનિફિટ શું થતા હોય છે? લોકો એવું કહેતા હોય કે ખર્ચ છે, આ ખર્ચ છે કે ઇન્વેસ્ટમેન્ટ છે?
ખરેખર શૈલેષભાઈ, gpbs નું તમે પૂછ્યું કે ભાઈ તમે સરળતાથી જોડાઈ ગયા કે કેવી રીતે થયા, પણ બહુ સાચી વાત કરું તો અમે જ gpbs નો સામેથી અપ્રોચ કર્યો કે ભાઈ અમારે જોડાવવું છે એમ, કઈ જગ્યા છે કે જ્યાં અમે તમારી સાથે જોડાઈને કામ કરી શકીએ.
જી, સામેથી. યસ યસ ઓકે.
કારણ કે જનરલી કેવું હોય કે જ્યારે અનુભવ નથી થયો ને શૈલેષભાઈ, ત્યારે લોકોને એવું લાગતું હોય છે કે આટલો ખર્ચો છે, એ ખર્ચાની દ્રષ્ટિએ જોવાતું હોય છે.
હમ
પણ અમે એક વખત જોડાણા એટલે અમને ખ્યાલ છે કે આ ખર્ચો નહીં, આ ઇન્વેસ્ટમેન્ટ છે.
જી
અને ખરેખર શૈલેષભાઈ આમ જોઈએ ને તો આવડું મોટું પ્લેટફોર્મ મળે ને એ આપણા માટે પેલા તો ગૌરવની વાત છે.
બિલકુલ.
હવે આટલા લોકોને જો આપણે મળવું હોય ને તો કદાચ આઠ થી દસ વર્ષ નીકળી જાય કે જેને આપણે વન ટુ વન મળવા જઈએ એમ.
હમ જી
તો આ બધા જ લોકો આપણને gpbs એક પ્લેટફોર્મ ઉપર લાવી અને મુલાકાત કરાવે છે, લોકો સામેથી આપણને મળવા આવે છે.
એક સાથે.
હવે એ સમયનો ખર્ચનો હિસાબ કરીએ, એ આપણા પેટ્રોલ ડીઝલ સ્ટેનો હિસાબ કરીએ તો એની સામે આની કમ્પેરિઝન જ ન થઈ શકે.
બિલકુલ.
કારણ કે અને ત્યાં આવવાવાળો વર્ગ છે એ સામાન્ય વર્ગ નથી, ત્યાં કોઈ એક બિઝનેસ વર્ગ છે જેમની સાથે જોડાયેલા એ જ લોકો આપણે ત્યાં આવવાના છે.
હમ
તો ત્યાં આપણને જે ઓપોર્ચ્યુનિટી મળે છે ને એ ખરેખર અદ્ભુત મળે છે. અને gpbs જે આ ઇનિશિયેટિવ લીધો છે એ ખરેખર તો આ રાજકોટ કે સમાજ માટે નહીં પણ દુનિયા માટે એક દાખલારૂપ છે.
જી
કારણ કે ગયા વખતે અહીંયા રાજકોટમાં થયું હતું, આવતી વખતે ગાંધીનગરમાં હેલિપેડ ગ્રાઉન્ડમાં થાય છે અને હવે આવતા વર્ષે અમેરિકામાં થવાનું છે.
અમેરિકા.
તો આનાથી અદ્ભુત શ્રેય બીજો કયો હોઈ શકે એમ.
જી જી
તો એક પ્લેટફોર્મ પર લાવવાનું કામ અને એક બ્રાન્ડ બનાવવા માટેનું એક અદ્ભુત પ્લેટફોર્મ મળે છે ને એ gpbs મળે છે. અને ખરેખર ત્યાંના જે આપણા જે આયોજકો છે એમણે સાહેબ કેટલી અથાગ મહેનત કરેલી છે, જે અહીંયા રાજકોટમાં જે સફળ બનાવ્યું છે સાહેબ, ઇતિહાસનું સૌથી મોટામાં મોટું રાજકોટનું એક્ઝિબિશન gpbs હતું.
જી
તો એના અનુભવોના આધારે હજી નવું કરે છે, હજી નવું કરે છે, તો આપણને ખરેખર ખૂબ સારું પ્લેટફોર્મ મળે છે. એટલે હું તો બીજા બધા મિત્રોને કહેવા માંગીશ કે ખરેખર gpbs સાથે જોડાવવું જોઈએ. જો આપ બિઝનેસમાં આગળ વધવા માંગતા હોય, તમે એક વિઝનથી કામ કરવા માંગતા હોય ને તો ચોક્કસથી gpbs સાથે જોડાવવું જોઈએ.
તમારા બંને પાસેથી આખી favrito બેવરેજીસની જર્ની જાણી.
ખૂબ મજા આવી અને ખૂબ પ્રેરણા પણ મળી, નવું જાણવા પણ મળ્યું. છેલ્લે ખાલી આપની પાસેથી હવે એટલું જાણવું છે કે કેટલાય યંગ એન્ટરપ્રેન્યોર છે કે જે લોકો પોતે બિઝનેસમાં આગળ વધવા માંગે છે, તમારા અનુભવના આધારે એમને સફળતાના એક બે સૂત્રો કેવા હોય તો તમે શું કહો?
જી. હવે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝની અંદર આપણે જ્યારે જઈએ છીએ તો પહેલાં તો એને ડિટેલમાં સમજવી જોઈએ કે જે આપણે સમજ્યા કે ભાઈ અમે કેવી રીતે કેસ સ્ટડી કર્યા હતા કે જેથી કરીને આપણે એ પ્રોડક્ટને ડેવલપ કરી શકીએ. બીજું, કોઈ પણ પરિસ્થિતિની અંદર ધીરજ રાખવી. જેમ કે અત્યારે ભરતભાઈ હમણાં વાત કરી કે ભાઈ કોવિડ જેવી પરિસ્થિતિ અમારે આવી તો એમાં અમે કેવી રીતે સ્ટેબલ રહી શક્યા. તો કોઈ પણ સિચ્યુએશન નવી જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં આપણે જોઈન થતા હોય તો સિચ્યુએશન આવશે જ એવી, પણ એમાં એક સ્ટેબિલિટી એક જાળવવી આપણે, એ ખાસ જરૂરી છે. અને આપણે જે પ્રો જે કસ્ટમર વર્ગને ટાર્ગેટ બનાવીએ છીએ એની રિક્વાયરમેન્ટ શું છે એને ધ્યાનમાં રાખી અને દરેક વસ્તુ બનાવવી જોઈએ એવું છે.
જી, ઓકે,
અને ખાસ અમે એક નવી પ્રોડક્ટ હમણાં લઈને આવીએ છીએ લોકોને ધ્યાનમાં રાખીને. અત્યારે લોકો હેલ્થ ઉપર વધારે કોન્શિયસ થયા છે, તો એના માટેથી અમે નવી નેચરલ પાંચ પ્રોડક્ટ લઈને આવીએ છીએ જે નેચરલ મેક્સિમમ વસ્તુથી નેચરલ વસ્તુમાંથી બનાવવામાં આવી છે અને અમે આશા રાખીએ કે લોકો અમને ખૂબ પસંદ કરશે.
બિલકુલ, જી જી જી, પસંદ કરશે જ, કારણ કે અત્યાર સુધી તમારી બધી પ્રોડક્ટને પસંદ કરી છે, તો આ પ્રોડક્ટ અને એમાંય પાછું તમે નેચર સાથે વધારે સાંકળ્યું છે એટલે પસંદ થશે જ.
જી હા.
તમે આ કાર્યક્રમમાં આવ્યા અને અમારી સાથે તમારા વિચારો શેર કર્યા એ માટે અશોકભાઈ, ભરતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.